હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7:30 અને આપણું રથ ઉપાડી લીધું છે દેવાંશીન પપ્પાએ, કારણ કે એ ગયા હતા આબડોરમાં મારા જેઠની વાડીએ ટપકનું મશીન મૂકવા. 6 વાગ્યાના વયા ગયા હતા એટલે 7:30 આવ્યા. એટલે હવે આપણે ગંગા દોવા જાય છીએ અને આપણે આપણા વાડીના શેઢે પહોંચવા આવ્યા છીએ.
આ અત્યારે આમ તો ખરેખર હે ને એ હવારની પોર હોય ગામડાની બહુ મજાની હોય, એમ કઈ ઘટે નહીં એવી. કારણ કે હવારમાં ખુલ્લો પોર, ચકલા ને કિલકિલાટ, હા, એમાં કઈ ઘટે નહીં, મજા આવે.
ઉડે છે પક્ષી જો બધાય. અને આજ તો બધા એમાં કાલના વિડીયોમાં કોમેન્ટ આવી વરસાદની જરૂર છે, જરૂર છે, પણ હવે વરસાદ થઈ જ જાય 2-3 દિવસમાં.
વરસાદ હવે બે દીમાં નોકરી
આવી ગયો આપણો શેઢો ને આપણો કપાસ તો કઈ ઘટે નહીં એવો જ થઈ ગયો છે. હજી આપણો કપાસ નથી બોલતો કે પાણી જોઈએ એમ, ગાંઠનો વધે છે. જરૂર આપણે નથી અહીંયા, કારણ કે અમારે બધે વરસાદ થઈ ગયો ને ત્યાર પછી મોડો 2-3 દિવસ વરસાદ હતો. વરસાદ ચાલુમાં એટલો નતો વધતો એટલો અત્યારે વધે. થઈ ગયું ને ચોખ્ખું, કઈ ઘટે નહીં એવું. કેવું ખડ હતું, બીડ થઈ ગયું એવું લાગતું હતું. ને આપણી 35 35 વીઘા જમીન એક જ શેઢે, અહીંથી શેઢો શરૂ થાય દાર પાસેથી ઠેક સામે ઠેક પૂરો થાય, કે જવા પડું જ નથી. આપણે આવી ગયા કંટોલા વીણવાના. હવે કંટોલા તો બહુ જ થવા માંડ્યા છે, એમાં આપણી વાડીની શેઢે તો બહુ જ થાય છે,
લાટો.
ફરતા કંટોલા છે. હવે તો આ વાડીવાળા માણસો તો એક ટાઈમ તો કંટોલાનું શાક હોય જ.
હા,
આ છોકરીઓ વીણતી જ હોય. આ રહ્યા છે, આમાં કંટોલા છે ને દેખાય નહીં જલ્દી, હોય ઘણા વેલામાં જ
મેન પ્રશ્ન તે કે તમારા હાથ પાસે જ હોય ને, પણ કલર એવો હોય ને કે આપને ખબર ન પડે.
પાંદ છે. આ વીણવા આકરા, એટલે આ માર્કેટમાં મોંઘા મળતા હોય તો એનું કારણ કે આ વીણવામાં ડૂચામાં જાવું બધે ગોતવા વેલામાંથી, એટલે આનો ભાવ હોય ને નહીં.
હા, અને મેન પ્રશ્ન તો આ વગર વાઈવે અને વગર ખાતરે અને વગર દવાએ થાય, એટલે હાવ ઓર્ગેનિક કહીને તો હાવ ઓર્ગેનિક પ્યોર ચોખા. કારણ કે આમાં કોઈ દી કઈ દવા ખાતર કઈ શેઠા અંદર હોય નહીં, એટલે એકદમ પ્રોટીનથી ભરપૂર હોય હાવ. જો આ બધા રહ્યા આમાં જ દેખાય, પણ દેખાય આપને નહીં પાસે હોય તો.
એટલે જ કંટોલા બધે, એટલે કહો, એટલે જ બધા કંટોલા ખાવાનું પસંદ કરે છે
હા, એટલે બધાય શાકભાજીમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ હોય ને તો હરગવો અને કંટોલા, કારણ કે એમાં દવાનો ઉપયોગ થતો નથી હાવ.
મફતના પાછા.
હા
અમારા ગામડામાં તો મફતના જ, સિટીમાં જે હોય એ આપને કઈ ખબર નથી નહીં.
હા,
હાલ્યો, આમાં નાખ દેજો. તમને જડ્યા કે નહીં? ખાલી વાતો જ કરો છો.
ના ના, જઈડા.
તો ભલે. અને હજી છે સરસ કુણા કુણા. અને ઓણ તો હે ને વરસાદ વેલો માવઠા થયા બહુ, એટલે એમાં વેલા ઉગી ગયા અને ત્યાં આવી ગયું ચોમાહું, એટલે કંટોલા ઓણ વેલા આવવા માંડ્યા. વાડીવાળા માણસો આવ્યા ને ત્યાં કંટોલા આવી ગયા, નકર થોડોક ટાઈમ પછી આવે.
હા, બગડેલા પાછા કાઢ નાખજે. એમાં એમ તો ઈરું તો અમય થઈ જાય.
તો હોય ને કોક ડાગા ડુગી વાળું કાઢી નાખવાનું. આમાં ક્યાં કઈ ખાલી વીણવા એટલું જ છે.
હા,
પછી હાથ મારીને કાઢ નાખે. આમાં ઉપર વેલા વહી ગયા હોય એમાં હોય નહીં.
બધે બધે ઈ જ્યાં લગી જાય ત્યાં લગી.
હે ક્યાં આરતી દેખાય, મને નથી દેખાતું. એ છોકરીઓ હે ને આખો દી કંટોલા તો વીણી જ લી આવી રહ્યો. હા ને શાક ના મમ્મીને ને ઉપાધિ હોય જ નહીં.
હે
એ રહ્યા આમ ઉપર ઘણા
જાય બગડી ગયેલું.
આમ આમ
ક્યાં? આ રહ્યા, હા જાય.
આ બાજુ છે, ત્યાં કાંટા નથી. અહીંયા છે કંટોલા છે નાના નાના કેટલા. તો કંટોલા વીણમાં જવું પડે કાંટામાં.
હા, વાયડુમાં જ હોય.
આહો, વૈડુમાં જ હોય. હવે આપણે કંટોલા ભાઈએ કાલે અહીંયા વાડીએ નામ સાંભળ્યું ને એટલે સાંજે 8 વાગે મને કે મને કંટોલાનું શાક કરી દે. પછી માણ ફોહલાવી એને જમાડ્યું, આપણે બનાવ્યું તું ઈ. નકર એને સાંજે 8 વાગે કંટોલાનું શાક બનાવડાવું તું મારી પાસે.
અને આ જે કંટોલા આપણે હોય મોટા, એનું શાક કરવું ને એના કરતા નાના નાના હોય ને એ સારું, એમાં પરબારા થઈ જાય.
કાંટા ન કાઢવા પડે.
અને આમાં બે પ્રકારના કંટોલા આવે, એક આવા લાંબા આવે અને ગોળ આવે. અને આ મોટા નકામાં ઝીણા હારા.
હા રે, જો અહીંયા મોટા મોટા જ છે. પાછું કંટોલામાં મહેનત બહુ થાય, સુધારતા જ એટલી વાર લાગે. ઈ પાછ Devansh પપ્પાને ન ખબર હોય નહીં. અને આપણે શાક હવે એટલું થઈ જાય, બાય નથી, બા ગયા છે પોરબંદર, એટલે હવે આવશે 4-5 દિવસે.
ખબર આ ને ઝીંકા હાવ અસલ કુણા, અને આ ડેમેજ થઈ ગયું, બગડી ગયેલું
હા રે, અહીંયા જો અસલ છે આ વેલામાં જ કંટોલા
હોય તો હાથ પાસે જ તને દેખાવા જોઈએ.
દેખાય નહીં, પાંદ જેવા પાનની આડા હોય હો.
જો કેટલા છે એમાં. આપણે દેવાંશભાઈ ઉઠીને નાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા ને હવે ટાઈમ થઈ ગયો છે 10, એટલે બાલ મંદિરે જવાનું. જવું છે ને ભાઈ? હે, નીલું આવશે હાલ. અને અમારે ગામડું કાંઈ નડતું નથી, ખેતી નડતી નથી. નડે ક્યારે કે આપણે છોકરાને ભણાવવો હોય ને ત્યારે. અત્યારે આપણે ખીરસરા સ્કૂલમાં ઓલા સ્વામીએ કંઈક કૌભાંડ કર્યું એટલે પાછી ચાલુ થાય છે. હજી કેજીથી ચાલુ નથી થયું. આપણે દેવાંશી રૂહી ત્યાં કેજી કર્યું એટલે એને 3.5 વર્ષેથી મૂકી દીધો. તો ભાઈને મૂકવાનો પ્રશ્ન છે અને ઉપાધિ બારે એક જ છે કે આ દેવાંશભાઈને ભણાવશું ક્યાં હવે, ક્યાં ભાઈ? અને ભાઈ વદરની બસ આવે પણ એ 25 કિલોમીટર થઈ જાય એટલે એટલું બધું આપણું મન માને નહીં. નાનો હે, 50 કિલોમીટર અપડાઉન. ક્યાં ભણવા જાય છે એલા તું? હે, ખીરસરા ચાલુ થઈ જાય તો સારું, પોર તો ત્યાં જ મોકલવો છે, નકર ક્યાં જઈશ? હમ
તો નહીં સારે જાય.
નિશાળે જઈશ. સારું હાલો. ભાઈને ભણવાનો બહુ શોખ છે. પગ નો દેવાય ને પગે લાગી લે, પગે લાગી લે. હા, એ વિદ્યા કહેવાય. અને ભાઈને ભણવાનો બહુ શોખ છે. કલમ કોડીઓ અને ABCD લઈને એને પપ્પાને એમ જ કે મને શીખવાડો, મને કોણ શીખવાડશે? ભાઈને એવો શોખ છે ભણવાનો. હાલ ભાઈ હાલ. અને બાલ મંદિરે જવામાં એક દિવસ રોયો નથી. એને ગમે જ જાવું, દાંત કાઢતા કાઢતા જ જાય. કા Devansh, જાવું છે ને? હે ને હું બાલ મંદિરે મૂકી આવી તા કલાક નો થઈ તા બાલ મંદિરેથી ફોન આવ્યો કે તમારા ભાઈ તો ચીહો ચીહ થયા છે, તેડી જાવ.
અને છોકરા તો અહીંયા 12 13 હતા કે 15 હશે, પણ એમાં એક રોતો હતો.
એટલે આમ બાલ મંદિરે રહેવા હાટું કે નથી રહેવું એટલે નહોતો રોતો, પણ ત્યાં અચાનક જેસીબી નું કામ ચાલુ થયું એટલે રોતો હતો કા?
પેલા હું થયું તું? હે,
આ મોરાતું હતું.
ઉલટતું તું?
હું
હું ઉલટતું તું? જેસીબી. જેસીબી થી કેમ બી તને કઈ આમ ભીડ આમ ભરાવે, ભીડ ભરાવે જેસીબી?
એ આ જુનાગઢ નું જેસીબી થી આગ લાગી તે દીને જોયું ને તે દીને એને બીક ગળી ગઈ છે, તો હજી બીક નથી ગઈ.
ઓલા બેન નો ફોન આવ્યો, હું અહીંયા ગયો ને તા તો રાયડો રાય. મેં કીધું આ રોહી કે આ કોણ જાણે જેસીબી એવું થઈને.
અને એને પપ્પાને મેં કીધું ફટાફટ જાવ, નકર પછી વધુ બી જાય, તાવ આવી જાય રાતના.
પછી તો જેસીબી પાસે લઈ ગયો હું, ઘડીક ત્યાં ઊભો રાખ્યો. હા, મેં કીધું આમાં કઈ થઈ નથી કે આ જેસીબી નો હરકે, કીધું આ નો હરકે, આ તો કીધું નવું છે, ઓલું તો જૂનું હતું ને. પછી વળી એમ કે આપણે જેસીબી લેવું પણ ગુલાબી કલર નું, આવું પીરું નહીં.
વીર વર્ગે એમ.
કેવા કલર નું લેવું આપણે? હે?
બ્લુ કલર નું લેવું.
બ્લુ કલર.
આ જેસીબી શું વાંધો તને પીરા? હે?
એ હજી એકવાર આગ લાગી દેખી તે દીનું હજી બીક નથી ગયો. બીક કેદી જાહે ભાઈને.
હવે ક્યાં ન બીવ કે? આમાં કે તાર મમ્મી કે હું ન બીવ કે? બી કોઈ દી જેસીબી બી.
ખાલી વાતું મોટી મોટી કરે. આપણે શાકભાજી વાવ્યું છે ને નીંદાઈ ગયું છે આ વરસાદ પછી, પણ હમણાં 2-3 દિવસથી આટો મારવા નથી ગઈ કે એમાં ફૂલ આવે છે કે નહીં. હવે દેવાંશી પપ્પાને કે ઈ હાસુ, હજી આમાં વચ્ચે હાથી હાંકવાનું બાકી છે. હાયરું હાયરું જ નીંદાણી છે. ગુવાર તો જલ્દી આવે જ નહીં. શું કહે છે ગુવાર?
ગુવારમાં જો આપણે છે ને હવે ફૂલ મીંડા આવવા, જે આમ મોગરા દેખાય દેખા.
હવે મીંડા તો આવશે અઠવાડિયે 10 દિવસ.
હા, એટલે હવે અઠવાડિયે 10 દીમાં છે ને ફૂલ કમ્પ્લીટ.
આ બધે આવે જ છે.
હા, બધે આવશે. અને ખડનું કહેશો ને તું, ખડ આપણે આમાં ટરગાસ ઉપર દવા મારી છે, એટલે જો અહીંથી આમ ખેંચીને એટલે અહીંથી બટકી જાય. અને ટરગાસ ઉપર છે ને ઓર્ગેનિક ખેતી કરતા ને એ વાપરે છે, એ કઈ બહુ ભયંકર ઓર્ગેનિક ખેતી અરે એનો ઉપયોગ કરે. એટલે આપણે આમાં રોપમાં બધે મારી દીધી, એમાંય કાર્યું ખાર્યું હતું, અને અહીંયા બધે મારી દીધી, એટલે હાયરું નીંદાઈ ગઈ ને અહીંયા ખડ આ મારી દીધી પાટલામાં, એટલે વાંધો નહીં. અને રોપમાં આપણે મારી દીધી, કારણ કે અહીંયા લગી આપણે નીંદો આ રોપ, અને પછી અહીંથી દવા મારી દીધી, એટલે આપણે જો આ બધું પીરું પડવા માંડ્યું, આ માકડું થઈ ગયું, એટલે હવે બધું કમ્પ્લીટ જ થઈ ગયું, એમાં ક્યાંય નબળો છે જ નહીં, બધું સોપાઈ એવો જ છે હવે.
આ રોપ તો જો કેવડો કેવડો થઈ ગયો. એ ભાઈ આય ભાઈ આય આય ભાઈ આય. હા, રોપ બધો અસલ થઈ ગયો.
અને આપણે શાકભાજીમાં ફૂલની વસ્તુ કહેશો ને તું, આપણે કારેલામાંય ફૂલ માંડ્યા આવવા અને વેલાય સડી ગયા છે.
હવે નૈડા થાય. આ વેલો હજી આમ ચડાવી દો. એમાંય હવે કારેલા આવશે. સીપડા પણ ફૂલ દેખાય છે, પણ સીપડા દેખાય કે નહીં?
એ હવે કાકડી છે ને આમાં ધોમ દેખાય હે. હવે ઝીણા ઝીણા છે ને જા દેખા, જા અહીંયા આવ્યું, જા આ રહ્યું ને, જો અહીંયા જો આ ખાઈ ગયું,
હા, ઝીણા ઝીણા થઈ ગયા સીપડા. હા, ઈ એક પ્રશ્ન છે મેન.
જો આ બધા છે ને સીપડા, એટલે હવે ખાવા જ બનશે.
સીપડા તો પાંદે પાંદે આવી પડે.
જો હાલે આ એક મુહૂર્ત થઈ ગયું, જો
હાલો દઈ દો દેવાંશભાઈ ને.
આ એક આજથી દેવાસનું મુહૂર્ત કર્યું એટલે ઉપાધિ નહીં.
હાલ દેવાંશ, સીપડું ખાવું હોય તો.
હાલે તારા આટલું સીપડું દેવાસ,
દેવાંશભાઈ ને ચીબડાની કઈ પરવા નથી, ઘરેથી ભાઈની ટાંકી ફૂલ થઈને આવી છે.
હાલે
એ તો બધું ભૂખા હોય ને તો ભાવે.
જો એ દિયો તો ખાય બધું.
ભાઈવું
એને અટાણે હાથમાં હે ને દાંતેણી ઊભી, દાંતેણી આવી ગઈ ને એ પ્રશ્ન હે, બીજો કઈ વાંધો નથી.
એટલે એને એમ કે હું હાથી આખું છું એમ, ખબર તો નથી કે દાંતેડી જ છે.
હા
તો સીપડા તો આપણે વેલા વાવી દીધા ને એટલે વેલા થવા માંડ્યા છે. હજી બધાને સીપડા થતા ન હોય અને આપણે ઉતરવા માંડશે હમણાં.
હા,
આમાં કેટલા કેટલા ખાહે ઉંદેડા ની.
જો હંતાઈને ભાગવું હંતાઈ ખાતા હોય, ઉંદેડાય ખાય ને ખિસકોલાય ખાય ને બીજા જનાવરે ખાય, આપણે ખાય, આમાં બધાય ભાગ હોય.
ને આપણે ખાય,
એ બધા જો આમાં હે ને તો એ આ વેલામાં બે ત્રણ તો હે આવા. હવે આ બે દીમાં થઈ જાય, પણ અત્યારે સીબડું વધતા કઈ વાર ન લાગે.
ઘણાય છે. હા,
અને ભીંડો જો હવે ફૂલ ઉઘડશે.
હવે આપણે વધીને 10 દિવસ શાક લેવાના, પછી ઘરનું શાક બધું થવા મળશે, એટલે ઉપાધિ નહીં, પછી સીધું અહીંયા જ આવવાનું.
હા બસ. અને પાછું ખૂટે એમ નથી. હું કહું આયરું કેટલી જો ને, બે આયરું ગુવારની ને એક ભીંડાની, ભીંડાના 10 છોડવા હોય ને તોય બસ તમે ધરાઈ જાવ,
ઘીસોડાની રોનક શું કહે છે?
એમાંય કઈ ઘટે નહીં. જે આ હે ને આ ઈરું હોય, જે આ લીટા દેખાય ને એ ઈરુના લીટા હે.
પાંદમાં
હા, પાનમાં બીજો કઈ એમાં રોગ નથી. એટલે આમાંય હવે ફૂલ ક્યાંય દેખાતા નથી, પણ હવે ફૂલ ઉઘડશે એ પાકું હોય.
પણ આ આવશે.
આ દૂધી ને બધી જો
આ અહીંયા આવ્યું જો, અહીંયા આવ્યું કે આ ના કહેવાય.
હા એ મોગરો આવે એટલે પછી ફૂલે આવે, એમાં મોગરાઈ હોય અને ફૂલે હોય, એટલે દૂધીના વેલાય કમ્પ્લીટ થઈ ગયા, ઘીસોડાના થઈ ગયા, એટલે લગભગ બધું શાકભાજી થઈ જ ગયું છે.
અને અહીંયા આપણે ટમેટીનો રોપય થઈ ગયો છે, રીંગણીનો રોપય થઈ ગયો છે, જો બે રોપ થઈ ગયા છે.
હા
એટલે રીંગણી ટમેટી અહીં ક્યાંક જ વાવવી છે આપણે ઓણ.
હા, એ અહીંયા છોપી દેવું, આમાં જ હજી ખાલી થાય ને આપણે એમાં જ વાવી દેવું, એટલે આમ કે બીજે પછી સેટું જવું નહીં.
હા, શાકભાજી જ આઘું, શાકભાજી ઓણ આઘું વાવવું જ નથી, અહીંયા જ વાવું.
આ જે રોપવાળું ખાલી થાય ને એમાં જ વાવેતર થઈ જાય ને.
લગન વરસાદ આવે ને તો એમ કહેતા કે વરસાદ આવ્યો અને બહુ કરીને, હવે આમ જોવે છે, આમ વરસાદ વરસતો હોય છે, આમ વરસતો હોય છે, આપણે એક રેડો આવી જાય. હવે ખેડૂતને તો ક્યાંય પહોંચાય જ નહીં. ખાલી 5 દીની વરાપ ગઈ ત્યાં વરસાદની આમ વાત જોવા મળ્યા છે આકાશ સામું જોઈને. દેવાંશીન પપ્પા જ જોવે છે કે આમ વરસે ને આમ વરસે.
હું નહીં, આખું ગામ માંડ્યું જોવા, અને અમુકે તો પાણી મગફળીમાં ને કપાસમાં પાવાના ચાલુ કરી દીધા છે.
આપણે હજી 5 દી પાણી નથી પાવું, 5 દિવસ લગન વાત જોવી છે, પછી નું આવે ને તો પાવું.
એનો નમૂનો અહીં રહ્યો. જો હું ઈ જ જોવા આવ્યું. આપણે જે ડેમો હાટું મગફળી વાવી ને, હવે આ જોઈ લે, ગોઠણ ગોઠણ થઈ ગયા. આમાં ક્યાંય હજી હુયો બેઠો છે,
આ ઘાટી છે એનું રિઝલ્ટ છે.
જો આમાં ક્યાંય હુયો બેઠો હાલ. હવે આ શું કામની? આ ખાલી આમ આવી રીતે વૈદ્ય સડી જાય અને કઈ ઉત્પાદન ન થાય. એનું કારણ કે અહીંયા પાણી આને મહિલા જ રાખ્યું છે, ભીને ને ભીનું રહ્યું. હવે આ એટલી એટલી ગોઠણ ગોઠણ આવી છે.
એ તો હજી વધે પણ શું કામ નહીં.
હા, એટલે ખરેખર ને ઘાટી નકામી, એક ધારો વરસાદ ચાલુ રહે ને એ નકામું, કારણ કે હજી એટલા બધા ફૂલ ઉઘડે છે, હુયા ન બેઠાય, હુયા હવે એમાંથી બહાર નીકળશે. એટલે હજી ઓછામાં ઓછા 4 થી 5 દી વહી જાય. ફૂલ ઉઘડ્યા પછી હુયો મોટો થાય, પછી જમીનમાં બેહે. તો આપણે જો અત્યારે પાણી પાઈ દઈ તો એક તો ખોટી વૈધે સડી જાય, અને બીજા નંબરમાં કે જો વધારે વરસાદ થાય તો પાછી પીરી પડે, એટલે વળી આપણે એની દવા છાંટી લીલી કરવાની. એના કરતાં અત્યારે હજી ખરેખર તણકાવાનો સમય છે અને પછી રોકવાની દવા મારી.
આ રોકવી જ પડે. આવો ડૂસો થઈ જાય ત્યારે નીણ થાય. નીણ તમારે ખટારા મોઢે થાય પણ મગફળી દોડવા ન થાય.
આપણે જરૂર છે ને ભાઈ.
હા,
એટલે 5 દિવસ તો હજી આપણે તો પાણી ચાલુ કરવું જ નથી, કારણ કે પાણી સડી ગયું છે ને એટલે ખેડૂને નિરાત તો થાય જ નહીં.
હા, નત પાવું, પાણી કઈએ પવાય કે આપને એમ લાગે કે હુયા કમ્પ્લીટ થઈ ગયા છે અને હુયો ઘહાઈને કારો થઈ જાય, જમીનમાં બેસે નહીં ને તઈએ. બાકી હજી જરૂર નથી.
હા, જો હાથી આંકવા માંડ્યો. આને આવું જ ગમે.
એને જ મેળ આવી ગયો.
હાથ દાંતેડી હાથમાં આવી ગઈ છે ને એટલે. હાથી 100
કપાસમાં.
કપાસમાં.
કેટલું કાકવાનું રહ્યું હવે?
અને કપાસ છે. અતુરું
કેટલું
અતુરું
સાંજે હાલી જાહે કે કાલ સવારે?
હાંજે અતાન હાંજે.
આજ નકર રાખી રે, ઝાકી લે ને.
આ તો કપાસ
પણ પાછું અહીં રહી તો જેસીબી આવશે તો, હે તો શું કરીશ?
નહીં આડે નહીં બોલતો.
તો એ તો આવે અહીંયા કઈ કામ હોય તો રસ્તો હમો કરવા. તો હમણાં હાથી સાઈડમાં રહી જાય.
પાણી
સાંજે પ્રશ્ન હોય આપણે શેનું શાક બનાવવું. દેવાંશી પપ્પાને કીધું બે ઘાણમાં ભજીયા બનાવી નાખીને. આપણે દેવાંશ તો શોખીન છે જ ભજીયાનો. એટલે જો આપણે ધાણા ભાજીને મરચા અને આ આપણે બનાવવાના છે ડુંગળીના. ડુંગળી આપણે ગોળ સકેડા કટિંગ કરી લીધી હતી એટલે એના લચ્છા પડી ગયા, એમાં લોટ નાખી દીધો. આ મરચાના આખા આવી રીતના સુધારી આમાં આપણે લીંબુ અને મીઠું નાખ્યું છે. આમાં આ બેમાં સોડા એકેય પ્રકારના નાખ્યા નથી. આમાં આપણે સાજીના ફૂલ નાખ્યા. અને ચટણી તો મેં શીખી, આપણે ચટણી દર વખતે બનાવી છે, પણ આ વખતે જો તો સ્વાદ કંઈક અલગ જ છે. એ મને નથી ખબર કેવી રીતના બની ગઈ, પણ સ્વાદ એવો છે.
એ લહણ વધી ગયું હોય તો જ સ્વાદ ફરે.
હા, લસણનો મોટો બધો ગાંઠિયો નાખી દીધો, ચટણી ઓછી છે અને લસણ જાજુ છે, એવું છે ને?
હા હા, લસણ વધારે હોય ને એટલે તમારો ચટણીનો સ્વાદ ફરી જ જાય.
હા,
હા, એમાં કઈ ઘટે જ નહીં.
એવું છે. હું વિચાર કરું ખુદ મનમાં મનમાં, મેં કીધું આ વખતે સ્વાદ કેમ આવો આવે છે. તમે પ્રોગ્રામના કારીગર છો ને એટલે નાના આપણે મરચાના ભજીયા હે ને આના કડકડિયા કરવાના છે, એટલે જ આમાં આપણે સોડા ન નાખીએ એમ. અત્યારે વરસાદ નથી, પણ વરસાદ થાય ત્યારે પાછા બનાવશું, કીધું અત્યારે બનાવ નાખી.
દેવાંશભાઈ શોખીન છે ભજીયાના, કઈ ઘટે નહીં એવા, કારણ કે એને મોરું ન જોઈએ, તીખે તીખું જ હાલે ભેગું.
અને આજના મરચા તો તીખાય બહુ છે.
હા
હવે આપણે ધાણા ભાજી મરચાના, પણ ભાઈને એટલા મરચા તીખા હે કે મને તીખું લાગે છે, મેં ચાખ્યું તો, પણ ઈ તો હજી તીખું તીખું કરે છે.
હા, મને આ મોરા લાગે, શું કરવું?
મેં કીધું એટલે બહુ તીખા છે, તો કે હું બહારનું ખાવી તીખું ન લાગે કે. લે એવો તીખાનો શોખીન.
અને નાનજી બાપા ને દેવાંશ ને ઈ બાર બેહી ગયા છે ભજીયા ખાવા, દેવાંશી પપ્પા.